Vadodara શહેરમાં મહાશિવરાત્રિના પાવન દિવસે સંગમ ચાર રસ્તા પાસે આવેલ કાશી વિશ્વનાથ મંદિરે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. આજે મહાશિવરાત્રિનો પાવન દિવસ અને તેવામાં શહેરના દરેક શિવાલયમાં ભક્તોનો ધસારો છે. ભક્તો મહાદેવના દર્શન કરવા માટે શિવાલયમાં પહોંચી રહ્યા છે, ત્યારે આ દર્શન તમે કરી રહ્યા છો સંગમ ચાર રસ્તા પાસે આવેલ કાશી વિશ્વનાથ મંદિરના મહાદેવના, કે જ્યાં પણ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી રહી છે. અહીં આજે મહાશિવરાત્રિનો પર્વ હોય વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવ્યું અને સાથે જ મહાશિવરાત્રિ નિમિત્તે ભાંગનો પણ ખૂબ જ મહિમા છે અને એટલે અહીં ભાંગનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે.
આજે મહાશિવરાત્રિ છે. અન્ય રોડ સંગમ ચાર રસ્તા કાશી મંદિર મહાદેવ મંદિર છે. એ મહાદેવ મંદિરમાં આજે અભિષેક નિમિત્તે સવારથી સાંજ સુધી પબ્લિક, મંદિર, ભક્તો ભીડ ચાલુ જ છે, અત્યારે બી ચાલુ છે અને સરસ લાગી રહ્યું છે. ભજન કીર્તન ચાલી રહ્યું છે અને જીતેન્દ્રગીરી ભાવગીરી ગોસ્વામી.